ગોધરામાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ગંભીર બેદરકારીનો પર્દાફાશ થયો છે. અલગ અલગ વિસ્તારોમાંથી લેવામાં આવેલા ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના કચરા પેટીમાં જોવા મળ્યા. સેવા સદન 2માં આવેલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની મુખ્ય કચેરીની કચરા પેટીમાં જ આ નમૂના જોવા મળ્યા. મીઠાઈ, ફરસાણ, જલેબી, બુંદી, અથાણા સહિતના જે નમૂના લેવામાં આવ્યા હતા એ કચેરીની બહાર મૂકેલી કચરા પેટીમાં જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાંથી વર્ષ 2024ના ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં ખાદ્ય ચીજ વસ્તુઓના સેમ્પલ કચરા પેટીમાં નાખવામાં આવ્યા છે. જો કે પરીક્ષણ માટે લેવામાં આવેલા અલગ અલગ સેમ્પલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા કે કેમ તે પણ સૌથી મોટો સવાલ છે. અને પરીક્ષણ બાદ પણ સેમ્પલનો યોગ્ય રીતે નાશ કરવાનો હોય કે પછી આ પ્રકારે કચરા પેટીમાં નાખવાના હોય તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કામગીરી સામે સવાલ થઈ રહ્યા છે. આ મામલે તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે એ પણ જરૂરી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હનીફ ભગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હનીફ, જે ખાદ્ય પદાર્થોના સેમ્પલ લેવામાં આવ્યા હતા, શું એ સેમ્પલ તપાસ કર્યા વગર આ પ્રકારે કચરાપેટીમાં ફેંકી દેવામાં આવ્યા કે કેમ?
જી, ગોધરા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરીની બહાર મોટી સંખ્યામાં જે ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા તે નમૂના કચરાપેટીમાં જોવા મળ્યા છે. ખાસ કરીને સેવા સદન 2માં આવેલી જ્યાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગની કચેરી છે ત્યાંના દ્રશ્યો છે. મીઠાઈ, ફરસાણ, જલેબી, બુંદી, અથાણા સહિતના જે નમૂના અલગ અલગ વિસ્તારમાંથી લેવામાં આવ્યા હતા અને જે નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવતા હોય છે. પરંતુ અહીં સવાલ એ છે કે આ જે નમૂના જે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે કે કેમ, અથવા તો મોકલવામાં આવ્યા હોય ત્યારબાદ તેનો રિપોર્ટ આવ્યા પછી તેનો યોગ્ય રીતે નાશ કરવા માટેની જે કામગીરી છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા નિભાવવામાં આવતી હોય છે. કચેરી ક્ષેત્ર કાર્યક્ષેત્રમાં આવતા અલગ અલગ વિસ્તારોમાંથી 2024 લેવામાં આવે છે. જ્યાં સુધી રિપોર્ટ ના આવે ત્યાં સુધી તેનો સંગ્રહ કરવામાં આવે છે, કારણ કે એની અંદર ફોર્માલિન લિક્વિડ જે છે તેનું મિશ્રણ કરવામાં આવે છે, જે નમૂના ખાદ્ય પદાર્થો છે તેને સાચવી રાખવા માટે. અને આ જે લિક્વિડ હોય છે ફોર્માલિન લિક્વિડ એ ખૂબ હાનિકારક કહી શકાય, કારણ કે જો આ નમૂના ફેંકી દે ને કોઈ પશુ પક્ષી પણ તેને ખાય તો તેના માટે હાનિકારક સાબિત થઈ શકે છે. કુલ મળીને કહી શકાય કે આ તમામ જે નમૂનાનો જો રિપોર્ટ આવી ગયો હોય તો આ નમૂનાનો યોગ્ય રીતે નાશ કરવામાં આવે છે, એટલે કે તેને સળગાવી દેવામાં આવતો હોય છે. પરંતુ અહીંયા ફૂડ એન્ડ ડ્રગ વિભાગની જે ગંભીર બેદરકારી આવે છે, તમામ નમૂના કચરા પેટીમાં ફેંકી દેવામાં આવ્યા છે. સમગ્ર મામલાને લઈ આ તપાસ જરૂરી છે અને જે કોઈ જવાબદાર હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી થાય તે પણ ખૂબ જરૂરી છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.